આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનોએ કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, ફિક્સ પગાર, માનદ વેતન, રોજમદાર અને ઇન્સેન્ટિવ પ્રથાનો વિરોધ સુરત કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનોને કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, ફિક્સ પગાર, માનદ વેતન, રોજમદાર અને ઇન્સેન્ટિવ પ્રથાનો વિરોધ સુરત કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આરોગ્યલક્ષી સેવા સાથે સંકળાયેલી આશા ફેસિલિટેટર બહેનોએ કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, ફિક્સ પગાર, માનદ વેતન, રોજમદાર અને ઇન્સેન્ટિવ પ્રથાનો વિરોધ કરવાની સાથે મહિલાઓએ મહિલાઓને બંધારણીય અધિકારો મુજબ સમાન કામ, સમાન વેતન તેમજ લઘુત્તમ વેતન ચૂકવવું જરૂરી હોવાની માંગણી સાથે જિલ્લા કલેકટરને રજૂઆત કરી હતી. આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનોએ જિલ્લા કલેકટરની કચેરી ખાતે મોરચો કાઢી સરકારની નીતિનો વિરોધ નોંધાવ્યો હતો. તેમણે માંગણી કરતા જણાવ્યું હતું કે આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનોને શ્રમ વિભાગના ધારાધોરણો મુજબ લઘુત્તમ મહિને 26,000નું મહેનતાણું ચૂકવવું જોઈએ. આ ઉપરાંત પીએફ, ગ્રેચ્યુએશન, પેન્શન, સામાજિક સુરક્ષાના તમામ લાભો મળવા જોઈએ. તેમજ આખા ભારતમાં આશા વર્કર ઉપરાંત આશા ફેસિલિટેટર બહેનોને એક સરખા લાભો સાથેની નોકરી આપવી જરૂરી છે. ઉપરોક્ત માંગણીઓ સાથે જિલ્લા કલેકટરને રજૂઆત કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. ગુજરાત આંગણવાડી કર્મચારીમાં સુરત જિલ્લામાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું ને આંગણવાડી વર્કર તરીકે કામગીરી નિભાવું છું.
શું મોટી સંખ્યામાં મહિલાઓ અનેકવાર માંગ છતાંય નથી પૂરી થઈ, હવે શું માંગ?
છેલ્લા 2018થી અમે બહુ જ આવેદનપત્રો આપ્યા છે, માંગણી કરી છે સરકાર સામે. આંગણવાડી બહેનોનો, આશા વર્કર બહેનોનો અત્યાર સુધી 2018થી કોઈ જ પગાર વધારો થયો નથી. આ વખતે બહેનોને બહુ જ આશા હતી સંસદ સત્રમાં કે અમારા પગાર વધારો થશે, પણ અત્યાર સુધી કોઈ પગાર વધારો થયો નથી. એના માટે બહેનો બહુ જ રોષે ભરાયેલી છે અને બધી હવે મેદાનમાં ઉતરી આવી છે. આજે બહુ મોટી સંખ્યામાં 1000થી 1200 બહેનો છે, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે. તો પણ જો અમારી માંગણી ન સ્વીકારાય, આવનાર દિવસોમાં તારીખે 20, 21, 22 તારીખના દિવસે હડતાલ કરવાના છે. તો પણ જો અમારી માંગણી નહીં સ્વીકારાય, ગ્રાહ્ય નહીં રાખવામાં આવે, તો બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાના છે. વારંવાર રજૂઆત કર્યા છતાં પણ બહેનોના આંસુઓ સરકારશ્રીને દેખાતા નથી. જ્યારે કામ હોય, સરકારશ્રીની કોઈ પણ યોજના હોય ત્યારે આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો દ્વારા આ યોજનાને સફળતા પ્રાપ્ત કરવામાં આવે છે. એ સફળતાના આધાર પર સરકારશ્રીને અનેક વેળા સારી સારી કંપનીઓમાંથી ઓફર પણ આવે છે કે આ યોજના હજુ સ્ટાર્ટ રહેવા દેજો, પણ અમે આંગણવાડી બહેનોને, આશા વર્કર બહેનોની એ યોજનાનું કોઈ જ મહેનતાણું મળતું નથી, ખાલી કામ કરાવવામાં આવે છે. એના માટે અમારી બહેનો તો બહુ જ રોષે ભરાય છે. હવે જો પગાર વધારો નહીં થાય તો બધી બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છે.